જોવે અંદર શું લેવું છે તારે? હે? આમ જો તો કેવી આમ ઉતાવળ કરો, મને એમ તો લઈ જ લઉં. તો અત્યારે રમકડા આપણને ગમશે ને એવા શિવાની બેન હાટું ખરીદી કરશું આપણે.
આવું હોય બધું તો આપણું કામ. આટલો કલર નાખી દીધો હતો ઘડી.
આ તમે એમ ન કહો ને કે તાર કાકાએ હારા ગોલા બનાવી ન દીધા, એટલે તમે જ બનાવો એમ. તમને જેવો સ્વાદ ભાવતો હોય ને એવો બધી કલર નાખો એટલે તમને મજા આવે.
રેડી છે લે.
રામ રામ ને સીતારામ બધાની. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સરસ મજાના એમ કહેવાય કે તૈયાર થઈ ગયા છીએ અને આજે મને બહુ જ હરખ થાય છે, કેમ કે આજે આપણે જવાનું છે સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે. આપણે શ્રાવણ મહિનામાં એમ કહેવાય કે સોમનાથ જવાનું કંઈ ટાણું નહોતું મળ્યું, એટલે અહીંયા પીપળિયા તો આવ્યા હતા, પણ કીધું આપણે રોકાવાનું છે એટલે કીધું જઈ આવશું આપણે મહાદેવના દર્શન કરવા, પણ પછી કંઈ જવાનું નહીં. તો અત્યારે આપણે આવ્યા છીએ ને તો આપણે સરસ મજાના મહાદેવના દર્શન કરવા જઈશું. અને આમે તે આપણે સોમનાથનો આ પેલો બ્લોગ થશે. એકવાર શિવાની લઈને દર્શન કરવા ગયા હતા, પણ એમ કહેવાય કે આપણે થોડો એટલો હતો ત્યારે પણ ટાઈમ નહોતો, પણ આજે આપણે સરસ મજાના મહાદેવના દર્શન કરીશું અને સોમનાથમાં થોડા ઘણા આપણે આંટા ફેરા મારશું અને તમને બધાને જેટલું બને એટલું શૂટ કરીને પણ બતાવશું. તો બસ અત્યારે તૈયાર થઈ ગઈ છીએ અને હવે ધીમે ધીમે પછી શિવાની અને પપ્પા તૈયાર થઈ જાય તો પછી આપણે હાલતા થશું. આપણે તો ક્યારના તૈયાર થઈ ગઈ છીએ, હવે શિવાની અને પપ્પા ખોડીસિયા ચડીને બેસી જશે. હવે જઈશું કે નહીં?
રામ રામ ને સીતારામ ડાયરાને. તો હમણાં એમ કહેવાય કે આપણે હમણાંથી સોમનાથ ગયા જ નથી, એટલે સોમનાથ આવી ખરા પણ મહાદેવના દર્શન કરવા નથી ગયા. તો આજે આપણે મહાદેવના દર્શન કરવા જઈશું અને શિવાની બેન માટે એમ કહેવાય કે આપણે પહેલી વાર રમકડા થોડાક રમકડાની ખરીદી કરી છે ને, એટલે કાંક તો અમે એમ જવું છે એવું છે કે શિવાની આવડી મોટે થકીને તો હજી આપણે એક રમકડું નથી ખરીદ્યું, કેમ કે આપણે યુટ્યુબ ફેમિલી એને જે જરૂર પડે ને કાંક ને કાંક લાવતા જ હોય, એટલે કાંઈ રમકડા લેવાની જરૂર જ પડી નથી.
હા, વસ્તુ. હા,
તો આજે એમ થયું કે હવે થોડાક ભલે બધા રમકડા તો છે, પણ તોય મને એમ થયું કે શિવાની સારું થોડાક રમકડા લેવા છે, એટલે રમકડાની આજ ખરીદી કરવાની થોડી.
વિશાલભાઈ આવવાનું છે સોમનાથ. વિશાલભાઈ તૈયાર થઈ જશે જો, એટલે વિશાલભાઈ સોમનાથ આવવાના છે. તારે આવું છે? પણ તારે જો વાડીનું કામ હાલે એટલે તું કામે જતો રે. હાલો હાલો, તે હવે જો વિશાલભાઈ તૈયાર થઈ ગયા છે ને પછી મારા ભાભી આવશે એટલે ઈ તૈયાર થઈ જાય પછી જઈશું આપણે સોમનાથ. અને હમણાં કઈથી આ બધા મેળા તો આપણે જતા જ રહેશે, નકર એમ હતું કે મેળામાં જઈશું તો આપણે શિવાની હાટું કાંક ને કાંક વસ્તુ એને જે ગમશે એવા રમકડે રમે એવી છે એવા રમકડા આપણે ખરીદી કરશું, પણ મેળામાં તો આપણે ક્યાંય ગયા નતા એટલે કીધું સોમનાથ જઈને જ લઈ આવી. નહીં, હા ઠેઠ આવ્યા છીએ તો
અને શિવાની બેન તો અમારે પેલા અગાઉ ગામમાં વહી ગઈ.
કોના મોટા બાપુ હારે જતી રહી છે. તો અમારે એમ કહેવાય કે પ્રિન્સુબેન તૈયાર થઈ જશે અને મારા ભાભી પણ તૈયાર થઈ જશે અને ગાડી તૈયાર કરે છે ને શિવાનીના પપ્પા આપણે ઓલી બાજુ છે ગાડી લેવા ગયા છે. આવવાનું છે સોમનાથ. હાલો તમે મા દીકરો આવી આવો.
તમે ના તમારે રહેશે બાવલું ઈ? હે, હવે આ બાવલું મોટું થઈ ગયું છે ને એટલે આ બાવ રહેશે નહીં.
હા, બાબલું રીસી હાલો લઈ જાઓ.
પ્રિન્સુબેન, શિવાની બેનને આપણે લઈને જ જવાના, કેમ કે ઈ મોટા બાપુ હારે જતી રહેશે ગામમાં જ તે, એટલે કાંઈ ગામમાં આટો ફેરો મારીને અહીંયા આવતા રહેશે અને કાં આપણે પાછો સોમનાથ જવાનું થઈ જશે. હાલો, શિવાની પપ્પા જો ગાડી લઈને આવતા રહ્યા અને ભાઈ ઈ પણ ગાડી તૈયાર કરે છે. ગાડીનો અવાજ કેવો છે? બધું લેવાઈ ગયું, કાંઈ હવે લેવાનું નથી ને. આપણે શિવાની બેન હારે હોય ને તો કાંઈક વસ્તુ હારે ઠેલા બેલા હોય, પણ શિવાની બેન કાંઈ છે ને એટલે કાંઈ બધું લેવાનું થાય નહીં. નહીં તો હવે આપણે સોમનાથ આવી ગયું છે અને મારા વાડીથી તો હવે થોડુંક એમ કહેવાય કે 3-4 કિલોમીટર જેટલું થતું હોય છે સોમનાથ. હાલો, ભાઈની તો આમ થઈને આવ્યા છે, હજી કઈ પહોંચ્યા નથી ને શિવાની બેન તો અહીંયા છે. એ શિવાની બેન તો ભેગા થઈ ગયા.
લાવો રેખીએ
ક્યાં અંજો એને આમ ભાળી ગયો, અંજો નહીં રે હવે મોટા બાપુ જો એનું મોઢું થાય જો.
લઈ લેવા. કેમ છું? નતું આવવાનું ને આવવાનું થઈ ગયું શિવાની બેન ને.
બેન એવા શિવાની બેન ને નતું આવવાનું ને આવવાનું થઈ ગયું.
વચ્ચે વાટમાં હારે થઈ ગઈ.
મારે તો આવવાનું જ હતું ને, હું કેવી તૈયાર થઈને આવી અને આને તૈયાર ન કરી દીધી, કેમ કે મોટ બાપુ તો હારે થઈ ગયા, પછી બેન ભાળી ગયા ને અમને એટલે બસ એટલે ન રહ્યા, એટલે કીધું હાલો લેતા આવી,
પછી તો આમ કેમ આમ અમને ભાળે ગયા ને એટલે આખું આમ જળજળિયા કેમ આવવા મીના હોય એમ આવવા મીના હતા.
એટલે કીધું હાલો લઈ જઈએ અને મહાદેવના દર્શન કરાવી આપણે હારે.
હવે લઈ જાય.
કે મારા મમ્મી તો મને અહીંયા લાવવાના નતા, એવું થયું ને.
તઈ
અને પ્રિન્સ કેવી જોવે છે, ત્યારે જ મજા આવી જાય છે અસલ. તો હાલો હવે કેવું સરસ મજાનું બદલાઈ ગયું છે. હું તો કે દેવીની સોમનાથ હતા આવી, મને લાવે જ નહીં શિવાની પપ્પા.
એમાં રોવો છો લેવા?
રોકાણ આવવા મળ્યો છે બધું, મને એમ થાય કેવું બદલાઈ ગયું છે, હું આવી જ નથી કેદું, મને એવું થાય છે.
કેવું સરસ મજાનું મંદિર દેખાય.
હા,
શિવાની આપણે પહેલી વાર આવ્યા ને ત્યારે જ આપણે દર્શન કરવા આવ્યા હતા. કામ બટા?
રાજી થયું, દાંત કાઢ્યા એને. હા, એને હવા મહિનો થઈ ગયો કમ્પ્લીટ ને, પહેલી વાર પીપળી આંટો આવ્યા ને ત્યારે જ આપણે એના મહાદેવના દર્શન કરાવ્યા હતા શિવાનીને, નહીં? અને હતા
વરાદીની થઈ ગઈ.
હા.
વરદીની થઈ જાય. હા, અને હવે બીજી વાર મહાદેવના દર્શન કરાવશું હવે. હરખાઈ ગયો કે એને મજા આવે તો બધું શાંત વાતાવરણ, આ બધા વૃક્ષો ને બધું જોઈને અસલ એને મજા આવી ગઈ. તો સામે ભાવ દેખાય છે, કેવો ભાવ છે, કેવું શાંત વાતાવરણ છે મંદિરે, કેવી શિવાની આનંદ આવે, કેવી મજા આવે. હાલો, સરસ મજાના આપણે મહાદેવના દર્શન કરશું ને આમાં કેવા પક્ષીઓ, કબૂતર છે, કેવું સરસ મજાનું છે. હાલો, ભલું ભલું કરો શિવાની બેન, ભલું ભલું કરો પ્રિન્સુ બેન, ભલું ભલું કરવાનું.
તો દર્શન કર્યા મહાદેવના? આમ તો એને કેટલો આનંદ આવે છે અહીંયા, કેવી એને મજા આવે છે.
અને આપણે ઘરે મૂકીને આવી ગયા.
અને આપણે ઘરે મૂકીને આવ્યા, અમને જ કેવાય કેવાય, અમને નો હારા કહેવાય, કેમ કે મેં જ ઘરે મૂકીને આવ્યા શિવાનીને શિવાનીને જ ગમતું હતું.
પણ તોય શિવાની આવવાનું હતું ને એટલે વચમાં મોટ બાપુની હારે થઈ ગયા.
શિવાનીના નસીબમાં જશે મહાદેવના દર્શન કરવાનું કે પછી એ આમથી નાલા ને આમથી નાલા તોય એમાં ભેગા થઈ ગયા. નક્કી અમારે પેલા કેટલા અગાઉ નીકળી ગયા હતા નહીં?
સી માર નથી બેરો હેઠી ઉતારી લ્યો.
હે, ક્યાં થઈ ગઈ? હે,
આ શિવ પાસે ફોટા પાડી. હાલો શિવાની, શિવ પાસે આમ તો એને આ બે ગઈ છે, એને કેવું ગમે છે.
હાલ હાલો, હેઠળ હાલ.
હાલ, કોણ પાસે? મારી પાસે આવે ને. હાલ હાલો. હા, કે એમ કાંઈ રોકણ આવતું નથી જરાય. અહીં ઉભા રહી જાય, અહીં ફોટા પાડી જો આમ જોયા જ કરશે, સિંહને જોયા કરશે.
તમે ફોટા પડવા આવ્યા છો?
ફોટા પાડવા આવ્યા છે.
હા, ફોટા ફોટા.
મહાદેવના દર્શન તો કરી લીધા, હવે પછી શું કામ હોય? ફોટા પાડવાના હોય ને પછી શિવાની હાટું પછી થોડાક
હાલો શિવાની,
તો હવે આટલામાં બધી એમ કહેવાય કે થોડો ઘણો આટો મારી લેવી અને પછી જઈએ આપણે શિવાની બેન માટે મસ્ત મજાની
રમકડાની ખરીદી કરશું.
રિંકલ અમિત ને દઈ દે.
ખરીદી કરવા માટે.
શું કે છે મારા ભાઈ? અમિતને દઈ દે એવું ગુલાબ. હાલો, હવે શિવાની બેનને દેવાનું.
હાલે શિવાની, લે.
અને ફોટા શું કેવું સરસ જો તમને આપ્યું.
હવે શિવાની મમ્મી નું હોય.
તોડમાં આ નુકસાની કહેવાય, તોડાય નહીં. જો
એમ કે ફોટા શૂટ માથે એમ કે સરસ મજાનું અહીંયા બેકગ્રાઉન્ડ આવે, આમ કેવો નજારો સરસ, આમ બધા હાલા જતા હોય, મેરેજ થાય ને બધા ફોટા પડવા હોય, કેવું લાગે સરસ મજાનું નહીં શિવાની?
આયા હતા અત્યારે ફોટા નહીં, ફોટા શૂટિંગ નહીં કે દર્શન કરવા આવ્યા
હા, આવ્યા હતા દર્શન કરવા આવ્યા હતા અમારે. હા, અમારા મેરેજ થયા ત્યારે અમે મહાદેવના દર્શન કરવા તો આવ્યા હતા, પણ ફોટા એને એવું કઈ નતું પાડ્યું.
હતા.
હા,
પાછા આપણા મેરેજ છે અત્યારે તો આયા નતા, તારા મેરેજમાં આવ્યા હતા.
નતા આવ્યા? આવ્યા હતા અમારા.
આયા હતા. તું કહેશો કે મારા મેરેજમાં આવ્યા હતા, મેં કીધું મારા મેરેજમાં નહીં આવ્યા હોય.
હા, એટલે અમારો
કાવી સાહેબ
ઓલામ નથી તમે ફોટા પાડ્યા?
હા, એ પાડ્યા.
પાડ્યા હતા ને ત્યારે
હા,
અમારા ત્યારે પાડ્યા, ત્યારે અમારા સોમનાથના ફોટા છે તે, પણ આના લગ્નમાં બીજે દી આના લગ્ન હતા
ધજા જોવે
કે એમાં પારેવા બેઠા છે નહીં. અમારે તો ઠંડુ પાણી પીવું જ પડે, કેમ કે અમારે સોમનાથ મહાદેવના મંદિરે સરસ મજાનું ફ્રીજ છે.
ફ્રીજ છે એટલે ઠંડુ પાણી પીવા જવું છે.
હા, અમે વરતમાં એમાં બધે અહીંયા આવતા એટલે અમને બધાને ખબર જ હોય કે ઠંડુ પાણી, અમે ઓલું પાણી પીવું તે ઠંડુ પાણી પીવા જોયા જાય નહીં શિવાની?
હાલો તે દર્શન બર્શન થઈ ગયા છે, હવે પાણી પાણી પીને પછી આપણે જઈશું રમકડાની બધા. કા રમકડા લેવા છે
લેવાના જોઈએ ને ઈ શિવાની બેનને પૂછવાનું, લેવાના છે
ને શિવાની?
હવે શિવાની હારે આવી છે,
આ બાજુ હાલવાનું,
રમકડા એ બાજુ જવાનું
લેવાના.
આ બાજુથી ફરી થાય ને ઓલી બાજુથી નીકળી જવાનું પાણી પીને, એવું બધું હોય.
એવું છે.
તો એ અમે વ્રતમાં આમાં બધે જ બેઠા હોય છોકરીઓ એમ કે આમાં જ તે.
તે ઠંડા ઠંડા કુલ કુલ પાણી પી લ્યો.
શિવાની બેનને ઠંડુ પાણી નથી પાવાનું, પણ આપણે પીવાનું નહીં શિવાની બેન? આપણે એમ પીવાનું, એને પીવું છે,
કેવું ઠંડુ છે?
અરે ઠંડુ એટલે પૂરું.
પીવાય નહીં ને એટલું ઠંડુ હોય અહીંયા, માન માન આપણે પીએ કે
તોય થોડુંક તો પાવું જ પડે ને કા બટા?
પછી
બહુ ઠંડુ છે એટલે, પણ તોય પીવે છે શિવાની.
હા,
તો હવે આપણે પાણી બાણી પીને બસ શિવાની હાટું રમકડા લેવા આવતા રહ્યા છીએ ને શિવાની બેન કેટલી ઉતાવળ કરે, ગંચો ગંચો અંદર જોવે અત્યારે. હું લેવું છે તારે? હે, અંદર તો કેવી આમ ઉતાવળ કરો, મને એમ તો હું લઈ જ લઉં.
શિવાની કે હાથ પકડાવે ઈ લઈ લેવા તારે.
તો જે રમકડા આપણને ગમશે ને એવા શિવાની બેન હાટું ખરીદી કરશું આપણે.
હું જોઈને તકારું લેવું.
તગારું લેવું છે, લેવા છે ને રમકડા?
એમાં ફ્રૂટ ભર્યા છે,
તો હાલો ફટાફટ આપણે સરસ મજાના રમકડા ગોતી વાળવી. પેલા જોવા પડે ને તે કઈ એમને થોડા લઈ લેવાય. એની આ ટોપલિયું જ ભાડે છે, આમાં દડા ને એવું છે ને તો ઈ જ લેવું છે એને.
એમાં સફરજન ને કેળા ને એવું છે.
ફ્રૂટ છે હંધુ એમ ને.
હા, દ્રાક્ષ છે.
આ બાજુ જો આ લેવું છે ABCD નું, જો કેવું સરસ છે. આમાં તને ખબર પડે, આમ તો છોકરાને આવા જ રમકડા લઈ દેવાય ને. એ પોપટ લેવા આમ સીધું મોઢામાં નાખે બે. બીજા જોઈ કાંઈક રમકડા. જો આ ઢીંગલી, ઓલી બોલતી ઢીંગલી જો.
હા, કાકુ જોજો.
આ બોલે, આપણે કાંઈક બોલવી ને એવું બોલાય તો શિવાની બોલાય પેલા. બોલે એવું કરતો, બોલે એવું કરતો હમણાં જોજો. શિવાની, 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 હવે એને બીજું લેવું છે.
એને બીજું એવું જો.
શિવાની બેન હાટુ આપણે રમકડાની ખરીદી કરી વાળી છે અને એ રમવાનું પણ ચાલુ કરી દીધું છે ને હવે બસ બધું પેકિંગ થાય છે. તો બધા રમકડા આપણે શિવાની હાટુ ખરીદ્યા છે, રમવા હાટુ નહીં શિવાની. હવે દડો હતો ને છેલ્લે છેલ્લે લેવરાયો બેન ને, આમ જો ને કેવો એને ગમે છે.
આ જોજો ઓલો.
હવે બધું પેકિંગ થઈ જાય ને પછી આપણે મોલી બાજુ હાલા જવી.
પછી હું હું વસ્તુ લીધી ઘરે જઈને જોઉં કેતા.
એ ઘરે જઈને જ કહીશું હરખું. આ એક દડો તો તમને ખબર જ છે, ઘણી વસ્તુ આપણે ખરીદી કરી છે શિવાની હાટુ, એ ઘરે જઈને જ ખબર પડશે નહીં શિવાની. તો આપણે રમકડાની ખરીદી કરીને આવતા રહે છે બરફ ખાવા, એટલે બે દીકરીઓને બિહાર દીધી છે, શિવાની ને પ્રિન્સુને બે ને બિહાર દીધી છે ને, એટલે એ જો રમે છે, અહીં જોવે છે.
લે શું છે?
શિવાની ને ત્યાં આવી પછી હુંકારો કર્યો છે, વાડી કેટલા ફન કરે છે અહીંયા, બસ એને તો રમવાનું જ ચાલુ છે. દડો પાસે દેતો અહીંયા તો લાઈટ થાય છે ને એટલે મજા આવે છે બે. તો હવે આ બાજુ સરસ મજાના ગોલા તૈયાર થાય છે અને મારા કાકા બનાવે છે ગોલા. જોઈને એમ થઈ જાય છે ખાવા પડવું. અણુકા વર્ષમાં તો આપણે ગોલા ખાધા જ નથી, સોમનાથ નહીં આમ એકેયના ગોલા ખાધા જ નતા, પણ હવે આજે ગોલા ખાવાનું મન થઈ ગયું. એટલે તો કેવા સરસ મજાના બનાવે છે અને હંધાઈને પણ ગોલા જોઈને ખાવાનું મન તો થઈ જ જશે. હમણાં બને તૈયાર થાય ને ત્યારે સારો દેખાવ આવશે. હા, એના હાથમાં જ ગયો કલર એટલે એ નાખે,
હું બધા જાજો જાજો નાખી દઉં.
આવડી જાય ને તમને. તમારા સ્વાદ પ્રમાણે કલર નાખો. આ બાજુથી તો એમ લાગે છે કે ગોલા વાળા બની ગયા હોય એવું.
આવું હોય બધું તો આપણું કામ. આટલો કલર નાખી દીધો હોત તો ઘડી.
આ તમે એમ ન કહો ને કે તાર કાકાએ હારા ગોલા બનાવી ન દીધા એટલે તમે જ બનાવો એમ. તમને જેવો સ્વાદ ભાવતો હોય ને એવો બધી કલર નાખો એટલે તમને મજા આવે.
રેડી છે લે.
સોમનાથ સરસ મજાનું દુકાનનું નામ છે.
એવું નાખજો ને તમે હવે.
નહીં આવડે કે?
કાંઈ હું તો કલર નખાવરાયો ભાઈ. થોડું નાખો, થોડું બંધ.
માપે માપે, હા બસ. બહુ સરસ મજાના ગોલા બનાવશે. મેં તો અહીંયા જ ખાવ છું, બધા જ્યારે હોય ત્યારે ગોલા ખાવા પડે. શિવાની પપ્પા પછી ગોલા ખાવા લાવતા જ નતા, નકર અહીંયા જ ગોલા ખાવા આવવાનું હોય આપણે.
ખાવા ટાણું મળે છે ને, નકર તાર કાકાને ગોળા મૂકતા છે.
ટાણું જ ન મળ્યું એટલે, નકર તો આપણે અહીંયા જ ગોલા ખાવા આવવાનું હોય. તો કેવા સરસ મજાના બનાવે છે.
શિવાની શું ખાવાનું એ હામું જોહે બધાને.
આ કાજુ ખવડાવું.
એ દડો ઘા કરે છે.
આ એ એક પુકારો નથી કર્યો, કેવી રમે છે નહીં શિવાની?
હાલો તો બરફની ડીશો આવી ગઈ છે, ખાવાનું ચાલુ કરી દો. આ લગભગ એવું લાગે છે ખાંજે વાળું પાણી ખાય છે નહીં.
ખાલી એક દિવસે વાળું પાણી નહીં આલે, કંઈક બીજું ખવડાવો ને તો.
ખા તો ખરી, ધરાય જાય તો એક ડીશ જ પૂરું થઈ જાય.
હાલો તો હવે ખાઈ નાખી, હવે નથી રહેવાતું, ગોલો ખાવાનું મન થાય.
એના નથી ખવડાવું ટાટું જો.
ભલે ખાડું બે શાકવું જ પડે ને શિવાની. તો હવે આપણે ગોલાને એવું ખાઈને આવતા રહેશી ઘરે. અને જે રમકડા આપણે શિવાની હાટું લીધા હતા એ હવે તમને બતાવી. આ શિવાની જો, પેલા તો આ છે ને સરસ મજાની બધી નાના મોટી રિંગ છે ને એ ફિટ કરવાની છે. માપે માપ હોય ને તો જ સરખું આવે, તો જ હંધી એક હારે હમાઈ જાય. એ જો શિવાની. અને આ એબીસીડી છે ને આમાં ગોઠવવાની છે, જે એ અક્ષર હોય તો એમાં જ ફિટ થાય, બીજે ફિટ ન થાય. એટલે એ રીતને આપણે એબીસીડી લીધી છે. શિવાની બેન મોટા થશે ત્યારે ખબર પડશે, અત્યારે તો કાંઈ નહીં ખબર પડે. અને આ જનાવર પ્રાણીઓ પેલા આવા રમકડા બહુ લેતા હતા, એટલે એક આવા રમકડા હોતા લીધા છે. બધા નોખા નોખા લીધા રોનકભાઈ. અને કાંઈક થોડાક સકલિયું પોસા પોસા. શિવાની બેન ને આવું ગમે ને એટલે કાંઈક આવા હોતા રમકડા લીધા છે. અને આ છે કિચન સેટ, છોકરીઓ માટે તો સ્પેશિયલ શું હોય કિચન સેટ લીધો છે આપણે. એટલે આમાં હાંધી વસ્તુ બધી આવી જતી હોય, ગેસ ને એવું બધું. એટલે બસ એક આ છે અને એક આપણા દડો તમે જોયો જ છે, શિવાની રમતી હતી એટલે એક આ દડો લીધો. આવી રીતના આમાં કાંઈક લાઈટ થાય. તો બસ હવે આપણે આવા બધા કાંઈક શિવાની હાટું રમકડા લાવ્યા હતા અને બેને રમવાનું પણ ચાલુ કરી દીધું છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.